તમારા મારા શરીરમાં શક્તિ તત્વ છે, આંખમાં જોવાની શક્તિ છે, વહી જાય માણસ આંધળો બની જાય. કાનમાં સાંભળવાની શક્તિ છે, વહી જાય તો માણસ બેરો થઈ જાય. જમવાનું પચાવવાની શક્તિ છે, વહી જાય શરીર બગડે. બધાય રોગનું મૂળ આ છે. આયુર્વેદ અને ડોક્ટરો એમ કે બધાય રોગનું મૂળ પેટ છે. અહીંયા અંદર એક તંત્ર છે, પાચન તંત્ર, ઈ બગડ્યું એટલે શરીરમાં રોગ આવે. તાવ આવે 4-5 દી, ડોક્ટર પાસે જાય એટલે આપણે શું કહીએ? તાવ આવ્યો. તાવ આવે એટલે શું થાય? અણશક્તિ આવી જાય. આવી જાય ને? આપણે ડોક્ટર એમ કે અણશક્તિ આવી ગઈ, દેશી શબ્દ આ. અણશક્તિ એટલે શું? તો કે અંદરમાં શરીરમાં જે શક્તિ હતી એ શક્તિએ રજા લઈ લીધી. શક્તિ તત્વ અંદરથી રજા લઈ લે ને એટલે આ શરીરનું કઈ, શરીરની તાકાત નથી કે હાલી હગે, શરીરની તાકાત નથી કે બેહી હગે. શક્તિ તત્વ કામ કરે અંદર.